બહુ સુંદર મજાની કથા છે. જરાસંધના કેદખાનામાં વીસ હજાર છસો રાજા પુરાયેલા છે. બધાએ ઠાકુરજીને પત્ર લખ્યો, તમે અમને બચાવવા આવો, તમે અમને બચાવવા આવો. અને એક બાજુથી પત્ર આવ્યો, રાજસૂય યજ્ઞ યુધિષ્ઠિર મહારાજ કરવાના, પાંચે પાંડવો કરવાના છે. તો યુધિષ્ઠિર મહારાજે દ્વારકાધીશને આમંત્રણ આપ્યું. બે પત્ર આવ્યા, ઉદ્ધવજી આપે છે. દ્વારકાધીશ કે ઉદ્ધવજી બોલો, મારે ક્યાં જવું જોઈએ, પેલા ક્યાં જાઓ? ઉદ્ધવજી કે એક કામ કરો, તમે પેલા રાજસૂય યજ્ઞમાં જાઓ. અને રાજસૂય યજ્ઞનો નિયમ છે, રાજસૂય યજ્ઞમાં બધા રાજાને જીતવા પડે. જ્યાં સુધી બધા રાજા જીતાય નહીં ને ત્યાં સુધી રાજસૂય યજ્ઞ થાય નહીં. બહુ સુંદર મજાની કથા છે. દ્વારકાધીશ પોતાની આઠે આઠ પટરાણીને લઈ અને જાય છે રાજસૂય યજ્ઞમાં. કૃષ્ણના કહેવાથી પાંચે પાંડવો બધા રાજાને જીતવા ગયા, બધાય જીતાઈ ગયા, પણ જરાસંધ જીતાતો નથી. ભાગવતની કથા સાંભળજો, બહુ સરસમાં દિલ દઈને સાંભળજો, સાંભળવા જેવી કથા છે. જરાસંધ નહોતો જીતાતો, પાંચે પાંડવોમાંથી એકયથી ન જીતાણો. એટલે છેલ્લે પાંચે પાંડવો કનૈયાને કહે છે, કૃષ્ણ શું કરવું એવું? કૃષ્ણે કીધું, એક કામ કરો, મારી સાથે અર્જુનને ભીમને મોકલો. અર્જુન, ભીમ ને શ્રી કૃષ્ણ ત્રણેય જાય છે જરાસંધના રાજ્યમાં, બ્રાહ્મણનું રૂપ લઈ. અને જરાસંધ સવારમાં સ્નાન કરી મંદિરે જઈને બહાર નીકળો ને આ ત્રણેય હાથ જોડીને ઊભા હતા. જરાસંધે ત્રણેય બ્રાહ્મણોને પૂછ્યું, બોલો શું જોઈએ છે? મારો નિયમ છે, મંદિરમાંથી બહાર નીકળું ને સામે બ્રાહ્મણ માગે ને એ બધું આપી દઉં. ત્યારે જરાસ ત્રણેય બ્રાહ્મણો કહે છે, અમારે તમારી સાથે યુદ્ધ કરવું છે. જરાસંધે કીધું, આ યુદ્ધ માગે એ બ્રાહ્મણ ન હોય, તમે કોણ છો, સાવ સાચું કયો. એ સમયે ત્રણેય પોતાના ઓરિજિનલ રૂપમાં આવી ગયા. ઓરિજિનલ રૂપમાં આવ્યા એટલે જરાસંધને બહુ ક્રોધ આવ્યો કૃષ્ણને જોઈ. રણ છોડીને ભાગી ગયો તો હવે મારી હારે યુદ્ધ કરવા આવ્યો, તારી હારે યુદ્ધ નહીં કરું. અર્જુન કહેતો, જરાસંધ મારી સાથે યુદ્ધ કર. કીધું નહીં, ઉંમરમાં બહુ નાનો છો. ભીમ કે મારી હારે ચાલશે? જરાસંધે કીધું હા. સાહેબ, આ આ વસ્તુને યાદ રાખજો, કૃષ્ણ ધારે તો જરાસંધને મારી શકે, પણ નિમિત્ત કોને બનાવ્યા? ભીમને. કૃષ્ણ ધારે તો સો કૌરવોને મારી શકે, પણ નિમિત્ત કોને બનાવ્યા? પાંડવોને. એમાંય ખાસ કરીને ભીમને. કૌરવો સો હતા ને, સો એ સો કૌરવોને ભીમે એકલાએ માર્યા છે. આવી મહાભારતમાં કથા છે. મારે બસ એટલું જ કેવું છે, કૃષ્ણ કરાવી પણ શકે ને કરી પણ શકે. એમ આપણી હોતે તેવડ એવી હોય, બીજા પાસે કામ કરાવવા કરતા આપણે કરી શકીએ છીએ. હા, આપણે જે કરી શકતા હોય ને બને ત્યાં સુધી આપણા હાથે કરી લ્યો. પણ કૃષ્ણની નીતિ અલગ છે. કૃષ્ણની નીતિ એવી કહે છે, કૃષ્ણ એમ કહે છે, જસ આપવાની જે વસ્તુ હોય ને એ બીજા પાસે કરાવરાવો.